પાકના વાવેતરનો દાખલો કાઢવા માટે કઠોરના તલાટીએ રૂપિયા ત્રણ હજારની લાંચ માંગતા ખેડૂતે એસીબીનું છટકું ગોઠવી રંગે હાથ ઝડપાવી દીધો.
તલાટીનું નામ હિતેશ અંબાલાલ દેસાઈ છે અને તેનો છત્રીસ હજારનો માસિક પગાર છે. હિતેશ દેસાઈ કઠોર ગામનો તલાટી છે. સુરત એસીબીના સ્ટાફે જણાવ્યું કે સરકારમાંથી પાક માટે લોન મળતી હોય છે, જે સરકારી લોન માટે પાકના વાવેતરનો દાખલો તલાટી પાસે લેવાનો હોય છે. કઠોર ગામે ખેડૂતે આંબાનું વાવેતર કર્યું હતું, જેના માટે સરકારી લોન લેવા પાકના વાવેતરનો દાખલો કઢાવવા માટે કઠોરના તલાટી હિતેશ દેસાઈ પાસે ગયા હતા, જ્યાં પહેલા તો ખેડૂતને ધક્કા ખવડાવ્યા અને પછી પાકના વાવેતરનો દાખલો કાઢી આપવા માટે ખેડૂત પાસે ત્રણ હજારની રકમ માંગી. ખેડૂતે તલાટીને કહ્યું કે મારે સરકારી લોન લઈ પાકનું વાવેતર કરવાનું છે, આટલી રકમ ક્યાંથી લાવું? છતાં તલાટીએ લાંચ આપે તો પાકના વાવેતરનો દાખલો કાઢી આપીશ એમ કહ્યું હતું. છેવટે ખેડૂત પાસેથી તલાટીએ દાખલો કાઢી આપવા માટે પચીસોની રકમ નક્કી કરી હતી. ખેડૂતે સુરત એસીબીમાં ફરિયાદ આપતા પોલીસે શુક્રવારે છટકું ગોઠવી તલાટીને રંગે હાથ લાંચ લેતા પકડી પાડ્યો હતો. ખેડૂતો પાસેથી આવી રીતે પાકના વાવેતરના નામે અન્ય તલાટીઓ પણ રૂપિયા લેતા હોવાની વાત એસીબીના ધ્યાનમાં આવી છે, જે બાબતે પણ તપાસ શરૂ કરી.
અત્રે આવી એક ફરિયાદીએ ફરિયાદ આપેલી કે તેઓનું કઠોર ગામેની સીમમાં આંબાનું વાવેતર કરેલ હતું. એ આંબાનું વાવેતર કરેલ હતું એ સંદર્ભનો રેવન્યુ તલાટી કઠોર એમની પાસેથી એમનો દાખલો લેવાનો હતો. જે દાખલો મેળવવાના અવેજ પેટે આ કામે હિતેશ દેસાઈ, જેઓ મામલતદારશ્રીની કચેરી અબ્રામા તલાટી તરીકે ફરજ બજાવે છે, તેઓએ રૂપિયા ત્રણ હજારની માંગણી કરેલી અને ફરિયાદી સાથે રકઝકના અંતે રૂપિયા પચીસોમાં નક્કી થયેલું. એ રૂપિયા પચીસો તેઓએ સ્વીકારતા પકડાઈ ગયેલા છે. તેઓ વિરુદ્ધ આગળની કાર્યવાહી હાથ ધરેલી છે.
સર, જે આરોપી છે કેટલો પગારદાર હતો અને આંબા માટે જે હોય છે એમાં કેટલી એને મળવાની હતી સબસિડી?
આંબામાં જનરલી સો રૂપિયાનો છોડ હોય છે, એટલે પાંચ સાત હજાર રૂપિયા જેટલી લગભગ સબસિડી મળતી હોય છે. આ સ્થિતિમાં આ સરકારની એક યોજના છે આંબાના વાવેતર માટે, એનું પ્રોત્સાહન આપવા માટે, અને આ તલાટી માત્ર એ એટલી નજીવી સબસિડી હતી છતાં પણ પચીસો રૂપિયા જેટલી રકમની ફરિયાદી પાસે માગણી કરેલી, જે ગેરવ્યાજબી હતી અને ફરિયાદીએ ફરિયાદ આપતા સફળ ટ્રેપ થયેલી છે.
સર, ફરિયાદી.
અને ફરિયાદીનો જે પગાર છે એ બે હજાર સોળથી ભરતી થયેલા છે તલાટીના સંવર્ગમાં અને એનો પગાર છત્રીસ હજાર રૂપિયા છે.